ભારત વિકાસ પરિષદ એક રાષ્ટ્રીય કક્ષાની ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતી સેવાકીય સંસ્થા છે. તેમની રાષ્ટ્ર લેવલે 1500 જેટલી શાખાઓ આવેલી છે. સંસ્થાના મુખ્ય પ્રકલ્પ કે જે દરેક શાખા દ્વારા વર્ષ દરમિયાન કરવાના હોય છે કે જેમાં ભારત કા જાનો, વડીલ વંદના તેમજ ગુરુવંદન, છાત્ર અભિનંદન, રાષ્ટ્રીય સમૂહગાન જેવી સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આ વર્ષે જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના જલારામ મંદિર પાસે આવેલ ગોસ્વામી સમાજમાં ભારત વિકાસ પરિષદ દ્વારા સમૂહ ગાન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાની 14 જેટલી શાળાઓના 108 વિદ્યાર્થી ભાઈ બહેનોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમની શરૂઆત વંદે ભારત ગીતથી કરવામાં આવી. ત્યારબાદ મુખ્ય મહેમાનો નિવૃત્ત મામલતદાર ત્રિવેદી, સંસ્થાના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, ડોક્ટર સ્નેહલ તન્ના, જગમાલભાઈ નંદાણીયા વગેરે દ્વારા દીપ પ્રાગટ્ય કરવામાં આવ્યું. તો મહેમાનોનું શબ્દોથી સ્વાગત મહાવીરસિંહ દ્વારા કરવામાં આવ્યું. ત્યારે આ કાર્યક્રમના સંયોજક જીતેન્દ્ર પટેલના જણાવ્યા મુજબ તાલુકાની 14 શાળાઓની સમૂહગાન સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં નિર્ણાયકો ઉપેન્દ્ર જોશી, રણજીત દાન ગઢવી, દીપક જોશીના સંયુક્ત નિર્ણય દ્વારા પ્રથમ વાસાવાડી પ્રાથમિક શાળા, બીજા સ્થાને કન્યા વિનય મંદિર કેવીએમ શાળા, જ્યારે ત્રીજા નંબર પર બેસ્ટ ઇંગ્લિશ સ્કૂલ વિજેતા જાહેર કરેલ હતા. તો આઝાદ ક્લબના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળા અને અશ્વિનભાઈ સાબલપરાનો આ કાર્યક્રમ આર્થિક સહયોગ તેમને મળ્યો હતો. ત્યારે આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન નિવૃત્ત શિક્ષક પર આરપી સોલંકી દ્વારા કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમને સફળ બનાવવા ડોક્ટર સ્નેહલ તન્ના તથા કારોબારી સમિતિ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
વંદે માતરમ. ભારત વિકાસ પરિષદ કેશોદ આયોજિત રાષ્ટ્રીય સમૂહગાન સ્પર્ધા અંતર્ગત કેશોદ શહેરની જુદી જુદી 14 શાળાના બાળકોએ આ સ્પર્ધામાં ભાગ લીધેલ છે અને આ સ્પર્ધાનો હેતુ બાળકોમાં ભાવિ ભારતના નાગરિકોના ઘડતર, અનુશાસન અને નૈતિક મૂલ્યોનું સિંચન થાય એવા હેતુથી આવી સ્પર્ધા ભારત વિકાસ પરિષદ દ્વારા વારંવાર કરાતી હોય છે અને જેના દ્વારા સમાજમાં એક સારો મેસેજ આપવાનો પ્રયત્ન ભારત વિકાસ પરિષદ દ્વારા કરવામાં આવે છે. જય હિન્દ.
આજ રોજ ભારત વિકાસ પરિષદ દ્વારા રાષ્ટ્રીય સમૂહ ગાનનું આયોજન કરાવેલું હતું. તેમાં અમે ભાગ લીધો હતો. ભારત પરિષદ દ્વારા, ભારત દ્વારા સરસ મજાનો આયોજન કરેલો હતો. તેમાં અમને અલ્પાહાર આપ્યો હતો. ધન્યવાદ.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે CN24 news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.